આપણે બધા કોંતાબાન કોંતાબાને સર્વને આમંત્રિત કરી પોતાના દ્વારે બોલાયા અને પોતાનો કિંમતી સમય ફાળવી સર્વ પધાર્યા છો, તો બધાને ખૂબ ખૂબ વંદન. પણ અત્યારનો સમય ઘણો બધો પલટાઈ ગયો છે. કોલગેટની કંપની ખૂબ આવી છે, હજુ અમારે તો આવડ બાવડ ચાલે છે, પણ કઈ કંપની એવી છે કે સાહેબ આપણું મુખ પવિત્ર કરે એવી કોઈ જાણતા હોય તો અમને કહેજો, તો અમે પણ એનો ઉપયોગ કરીએ. પણ મને એવું લાગે છે કોઈ પણ કંપની મુખ પવિત્ર તો ના કરે, કદાચ સાફ થાય, ચોખ્ખું થાય, પણ એક રામ નામ એવું છે ને કે સાહેબ આખું આપણું જીવન પવિત્ર થઈ જાય. મુખ તો પવિત્ર થાય પણ આખું જીવન પવિત્ર થઈ જાય. તો આપણે બધા પોતાનો કિંમતી સમય લઈને પધાર્યા હોય તો બધા એક સાથે જયનાદ કરીએ તો આખા બોરુ ગામના ફરતા જેટલા દેવી દેવતા હોય, માણસ તો હુઈ ગયો હશે, પણ દેવી દેવતાઓને ખબર પડે કે બોરુ ગામમાં મારા સદગુરુ સંતો પધાર્યા છે, એવો એક સાથે જયનાદ કરીએ તો બધા એક સાથે બોલજો, બોલા સદગુરુ મહારાજ, સદગુરુ ભલારામ મહારાજની, સદગુરુ ઈશ્વરરામ મહારાજ, પધારેલા હરિગુરુ સંતની. ખૂબ ખૂબ ધન્યવાદ. બધાએ એક સાથે અવાજ ઉઠાયો. ઘણા બધા નેતાઓ કહેતા હોય છે કે ભાઈ આપણે બધા એક થઈને એક સાથે અવાજ ઉઠાવો, પણ પાંચ જણો પાછોમાંથી નીકળી જાય તો એમનો અવાજ ઉપડતો નથી. પણ મારા સજ્જનો, તમે ખૂબ સુંદર અવાજથી જે બોલ્યા અને જે બોલવાથી પોતાનો ફાયદો થાય હો, બીજાને નહીં. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે. માતાજીના ખૂબ વંદન કરવા જેવું છે કે જે આટલા વર્ષોથી આ મહારાજનું જે ભજન સતત ચાલુ આવે છે, એમનો દેહ વિલય થયો પછી પણ સતત હજુ માતાજીની ઉંમરે પણ ઘણી, છતાં એક ભાવના જુઓ, આખા એમના કુટુંબ પરિવારને ખૂબ વંદન કરવા જેવું છે સાહેબ. કારણ ભજન તો ક્યારે થાય? ઘણા બધાના દેહ તો વિલય થઈ ગયા, આ ગામની અંદર કેટલો નાય થઈ ગયા છે અને જગતમાં થઈ ગયા, પણ ભજન આવા કોક કોક વિરલા કરતા હોય સાહેબ. ભજન કરવું એ સામાન્ય વાત નથી, આ તો બહુ દુર્લભ વાત છે. પણ એ પાછો આવા સદગુરુ સંતોનો સંગ થાય તો ભજનની ખબર પડે, નકર ઘણો તો નાસ્તો હોય, ગળુલા લઈ લઈને કનૈયો કુદાડે ને કહો ગોપીઓ કુદાડે ને, આને ભજન નહીં કીધું બાપા. આ એક માર્ગદર્શન છે સાહેબ વાળવા માટેનું. પણ એમાંથી જો પોતાનામાં કંઈક વિચારો પલટે ને તો આ ભૂમિકા આવી શકાય, બાકી તો આવા એવું નથી. અને મહાપુરુષોએ ખૂબ સુંદર વાત કરી કે મનુષ્ય દેહથી આ વસ્તુ પ્રાપ્ત થાય, બાકી તો થાય એવી નથી. પણ મનુષ્ય દેહ તો મળ્યો, પણ આ દેહથી મનુષ્ય ખાલી મનુષ્યનો દેહ કહેવાય, પણ દેહ મળવા ખાતર મનુષ્ય કહેવાય નહીં. એક સંત કબીર સાહેબ ખરા બપોરના સમયે ફણસ લઈને ફરતા હતા, એટલે બધા આજુબાજુ ભાઈઓ ટોળે વળીને ઊભા હતા. એટલે જોયું કે આ સાહેબ અત્યારે ખરા બપોરે ફણસ લઈને ફરે છે તો અમનું મગજ ચહચી ગયું કેમ થયું? એટલે વળી મારે નટુરામ બાપુ જેવા હસી જોડે કે ભાઈ એવું તો ના હોય, પણ તમે પૂછો તો ખરા. જોડે જઈને પૂછ્યું કે સાહેબ અત્યારે ફણસ લઈને કેમ ફરો છો? કે ભાઈ મનુષ્ય ખોડું છું. તો કે આ બધા મનુષ્ય નહીં? કે ભાઈ હોય તો બોલાવો. આ બધા આજુબાજુ ઊભા થાય, બધાનું બોલાયા, નજીક આયા કે પૂછ્યું કે ભાઈ કોણ છો? કોઈ કે દરબાર ને, કોઈ કે ઠાકોર ને, કોઈ કે રબારી ને, કોઈ કે પ્રજાપતિ, કોઈ કે બ્રાહ્મણ. કબીર સાહેબ કે ભાઈ આ તો બધા વરણવાળા છે, મારા આનું કામ નથી, મારા મનુષ્યનું કામ છે. તો હવે આપણે વિચાર કરવા જેવો ખરો કે નહીં? આ સભામાં પૂછું છું હું, આપણે મનુષ્ય કે પછી વરણવાળા છીએ? આનો આપણે વિચાર કરવા જેવો સાહેબ, આ સંતના શબ્દ ઉપરથી. અને મનુષ્ય થવા માટે તો સાહેબ આર્ય ફેક્ટરીમાં આવવું પડશે. આ ફેક્ટરીમાં આવ્યા સિવાય કોઈ દાડો મનુષ્ય થવાય નહીં. ઘણી બધી ફેક્ટરીઓ તો છે, પંડિતોની, બાવોની, ગુરુઓની ફેક્ટરી. એ બધી આપણે બધા પહેરી રહ્યા છે એમના એમ રહેવાના. પણ જો મનુષ્ય થવું હોય તો મારા સદગુરુ સંતોના શરણમાં આવ્યા સિવાય મેળ પડે એવો નથી. મળ્યો તો ખરો, પણ કે મનુષ્ય દેહ નો મરમ આ મરમ શું છે એ જાણ્યો નથી અને કે કોટે બોધ્યા કરમ. હવે આ મરમ એવું શું હશે? આપણને ગમે એમ તમે અપ્પા કરો, તીરથ કરો, વરત કરો, કે હવન કરો, હોમ કરો, આ મરમની ખબર કોઈ દાડો પડશે નહીં. ઈમો ઈમો કૂટાઈ આપણો આવો અમૂલ્ય અવસર મળેલો સાહેબ ગુમાઈ દેશું અને એડે જતો રહેશે. આ અવસર જેવો તેવો ના માનતા. દેવોને દુર્લભ કીધો, કીધું કે દેવો માગણી કરે છે કઈ પરમાત્મા અમને મનુષ્યનો દેહ આપો, અને આપણને મળ્યો તો એ કદર છે સાહેબ? આપણે આની કદર કરીએ છે કે કેવો દેહ મળ્યો આપણો? આ મારા સદગુરુ સંતો તો આની.